અલે આઈ માં ઘોડા તમને કોઈ ખબર પડી પેલી બાજુવાળીન કાઢી નહીં ઈ ઘેર તો જોરદાર થઈ ગયું છે એ પાસવા પાછો મારો આ ભંતીતી ખબર નહીં આ પાસી કોક નવી વાત લઈને આવી છે અલે હો છે સકારીન ઘેર એ બાજુવાળી કાઢી છે ને એના છોકરીના હમળત લગન કે હતા તેના લગન મે આ ડાયવર્ઝન કરવાનું છે બોલો હું ડાયવર્ઝન અલે હારી ડાયવર્ઝન એટલે તો વોરંક કેવાય હવે એને લગન કરે છે ને હવે પાસેનો વોરંક લેવાનો છે ને આ બત તું હું કે છે ને મને કોઈ ખબર જ નહીં પડતી તું હર ખીરીતે કે તો મને કોઈ ખબર પડે અલે ગોડાલાલ તમને તો કોઈ ખબર જ નહીં પડતી અલે સુટા સીધા લેવાના છે

બઉ એટલે બહુ જરૂર છે ફ્રેન્ડ પ્લીઝ અમારા વિડીયો રીલ્સ ને પોસ્ટ તમને સારા લાગતા હોય તો લાઇક શેર અને કોમેન્ટ કરજો અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને સબસ્ક્રાઈબનું બટન નથી દબાવી તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાવ દબાવીને પછી જજો